રાધનપુર શહેરની ખોડલનગર સોસાયટીમાં તૂટેલી ગટર લાઇનથી લોકોમાં ભય. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા આરોગ્ય જોખમમાં. નગરપાલિકા તંત્ર સામે લોક આક્રોશ સાથે પાલિકાનો ઘેરાવો. લોકો ચિંતામાં છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસતા આરોગ્ય જોખમાયું છે. ગંદુ પાણી રોડ રસ્તા પર ભરાઈ જતા દૈનિક જીવન અને આરોગ્ય પર ગંભીર અસર પહોંચી છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે, અનેક રજૂઆત છતાં નગરપાલિકા કોઈ કાર્યવાહી કરતી નથી. નાના બાળકો અને વૃદ્ધો સૌથી વધુ પ્રભાવિત થાય છે. ચેપજન્ય રોગનો ભય, દુર્ગંધ અને ગંદકીથી સોસાયટીમાં રહેવાસીઓ ત્રાસમાં છે. નવરાત્રી પર્વ પહેલા તત્કાલિક મરામત અને પાણી નિકાલ માટે પગલાં જરૂરી. સ્થાનિકોની ચીમકી છે કે વહેલી તકે કામગીરી ન થાય તો આંદોલન કરીશું. નગરપાલિકા સામે લોકોનો ઉગ્ર રોષ, તપાસ અને તરત કાર્યવાહી માટે માંગ. જો કામગીરી નહીં કરાય તો આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. Anil Ramanuj, Patan crime news, Radhanpur.
તમે કયા વિસ્તારમાંથી આવેલ છો?
અમે આવેલા છે સાત નંબર વિસ્તારમાં, જે ખોડલ અને શિવ રેસિડેન્સીનો આ પ્રશ્ન છે કે જ્યાં વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી અને હવે બે દિવસમાં કે જે શક્તિ આરાધના નવરાત્રિની શરૂઆત થયેલી છે અને જો આ બે દિવસમાં આનો નિકાલ ના આવે તો આ લોકોને કાયમી ગટરમાં ગંદા પાણીમાં ચાલી અને એમને માતાજીની આરાધના કરવાનો પ્રશ્ન બને છે. આ લોકોનો પ્રશ્ન એવો છે કે જો અમને આ પ્રશ્નનું બે દિવસમાં સોલ્યુશન નહીં મળે તો અમે સંપૂર્ણપણે રસ્તો બ્લોક કરી દઈશું. એટલે નગરપાલિકા તંત્રને મારું કહેવાનું એવું છે કે આનું તત્કાલ ધોરણે નિરાકરણ લાવે અને આ લોકોને ન્યાય આપે.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ લગભગ દસ વર્ષથી છે અને એ જે પાણી પણ આવે છે એ ગંદુ પાણી આવે છે અને એ પીવાની પાણીમાં ભળેલું પાણી છે. ગંદુ પાણી પીવા માટે આ લોકો મજબૂર છે અને મીઠું પાણી તો સંપૂર્ણપણે આવતું જ નથી અને સત્વરે મીઠું પાણી પણ દિવાળી આવે છે. એટલે આ પહેલાં કોંગ્રેસની પણ બોડી હતી. કોંગ્રેસવાળાએ તો સંપૂર્ણપણે ત્યાંનો કોઈ પૂછ્યું જ નથી કે તમે જીવો છો કે મરો છો. લોકોને વોટ લેવા જ પૂરતી જ એમને જરૂર છે, બાકી પૂછવામાં આવતું નથી. અને આ અગાઉ અમારા કામો નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અને જ્યારે પણ બને ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી તો હું વિસ્તારમાં રહું છું અને એ વિસ્તારમાં કાયમી એમના સાથે અન્યાય કરવામાં આવેલો છે કે સતત ત્યાંથી જીતે લોકો, લીડથી જીતે છે અને તોય લોકોને ન્યાય નથી મળતો અને આંદોલનો કરવા પડે છે. અમે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી કહેવા નથી માંગતા, પણ અમને હવે ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવે છે એમાં સંપૂર્ણપણે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.